સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે સામાન્ય સભા સમક્ષ બજેટ રજૂ કર્યું હતું. સાત હજાર બસો ને અઠ્યાસી કરોડનું બજેટ રજૂ કરીને વિસ્તૃત ચર્ચા શરૂ કરી હતી. આ બજેટમાં તેઓ એક મહિનાના માત્ર ત્રણસો રૂપિયામાં વિદ્યાર્થીઓને બસમાં લિમિટેડ બસ મુસાફરી માટેની જાહેરાત કરી હતી. આ વર્ષે પહેલીવાર બજેટ રજૂ કરવાના બદલે બજેટમાં કયા પ્રકારની જોગવાઈ કરાઈ છે તેની પણ વિસ્તૃત જાણકારી સ્થાયી સમિતિ અધ્યક્ષ દ્વારા આપવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની બજેટની પહેલી સભા સામાન્ય બની હતી, જે પેપરલેસ અને ઈ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા કોર્પોરેટરોને લેપટોપ આપવામાં આવે છે, તેની પહેલી વખત એકસાથે બહોળો ઉપયોગ થતો જોવા મળ્યો હતો. સ્થાયી અધ્યક્ષે જણાવ્યું હતું કે આ ઈ બજેટના કારણે પર્યાવરણની જાળવણી સાથે આર્થિક બચત પણ છે. આ બજેટમાં તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એનર્જી સેવિંગના લક્ષ્યાંક માટે પહેલીવાર બીઆરટીએસ રૂટ પર સોલાર પેનલ લગાવીને વીજળી પેદા કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે તે જાહેરાત કરવામાં આવી હતી. બીઆરટીએસ રૂટ પર સોલાર સાથે હોર્ડિંગ્સ માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ બજેટમાં ફાયર બ્રિગેડની કામગીરી વધુ સુદૃઢ બને તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સાથે જોડી દેવાની કામગીરી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. હોનારત થાય ત્યારે પાંચથી સાત મિનિટમાં દરેક પદાધિકારી, અધિકારીઓ અને જે લોકો કામગીરી માટે જોડાતા હોય તેવા લોકોને તરત જ જાણ થાય તે માટે જીઓ મેપિંગ સાથેના મેસેજ મોકલવામાં આવશે. આ કામગીરીના કારણે આગ અકસ્માતમાં ઝડપથી કામગીરી થઈ શકશે. ઉપરાંત તેઓએ શહેરના મહત્વના રોડ પર ડામર રોડને બદલે સીસી રોડ બનાવવા માટેનું કામગીરી વધુ ઝડપી બનાવવામાં આવશે, તેના માટે સો કરોડ રૂપિયાની ફાળવણી કરવાની વાત તેઓએ કરી હતી. ટ્રાફિક સમસ્યા માટે જ્યાં ટ્રાફિક સમસ્યા છે ત્યાં બ્રિજ કે પછી ફ્લાયઓવર બ્રિજ બનાવીને ટ્રાફિક સમસ્યા નિવારી શકાય કે કેમ તે માટે ફિઝિબિલિટી માટેની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને બસમાં ઘણા ઓછા પૈસામાં લિમિટેડ મુસાફરી માટેનો નિર્ણય પણ કર્યો છે. તેમ પણ કહ્યું હતું કે આ ઉપરાંત તમામ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલ શરૂ કરવા માટેની જાહેરાત કરાઈ છે. પાસોદરાની ગ્રીષ્મા વેકરિયાની નિર્મમ હત્યાના પડઘા દેશભરમાં પડવા પામે છે, ત્યારે બુધવારે મળેલી મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ ગ્રીષ્માને અંજલિ આપી સભા પાંચ મિનિટ માટે મુલતવી રાખવાની દરખાસ્ત મેયર હેમાલી બહેન દ્વારા સભાગૃહમાં રજૂ કરવામાં આવી હતી. તેમજ લતા મંગેશકરને અંજલિ આપી દરખાસ્ત ડેપ્યુટી મેયર દિનેશ જોધાણીએ રજૂ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.